ઇઝરાયલ હમાસ યુદ્ધનો આજે અડસઠમો દિવસ. તો અલ જઝીરાના જણાવ્યા પ્રમાણે ઇઝરાયલની સેનાએ ગાઝાના લોકો પર ગોળીઓ વરસાવી છે. એક પેલેસ્ટિનિયન વ્યક્તિએ ઇઝરાયલના સૈનિકો સાદિયા અબુ ગઝાલા સ્કૂલમાં ઘૂસી ગયા અને પેલેસ્ટિનિયનોએ અહીં આશ્રય લીધો હોવાનું જણાવ્યું હતું, ત્યારે સૈનિકોએ દરેકને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળી મારી હતી. તો બીજી તરફ ઇઝરાયલના નાણામંત્રી એલી કેહેને સીઝફાયર હમાસ માટે ગિફ્ટ જેવું હશે હોવાનું જણાવ્યું હતું. તો ઇઝરાયલના નાણામંત્રીનું આ નિવેદન તેર ડિસેમ્બરે યુએનમાં યુદ્ધ વિરામ પ્રસ્તાવ પસાર થયા બાદ સામે આવ્યું છે. તેર ડિસેમ્બરના રોજ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુને ચેતવણી આપી હતી, જેને લઈ નાણામંત્રી એલી કેહેને બાઇડનની ચેતવણી પર સમર્થન વિના પણ યુદ્ધ ચાલુ રહેશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.